તો સુરતના પાલ વિસ્તારમાં પરિણીતા પર દુષ્કર્મનો બનાવ બન્યો. શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ અર્જુન કંથારિયા દ્વારા દુષ્કર્મ પરિણીતાને બ્લેકમેલ કરી દાગીનાને રોકડ પડાવ્યા હતા. પચાસ લાખના દાગીના અને બે પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા રોકડ પડાવ્યા હતા. દીકરાના ફોટોશૂટથી શરૂ થયેલો જે સંપર્ક છે તે અંતે દુષ્કર્મ અને શોષણમાં ફેરવાયો. પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને આગળની તપાસ શરૂ કરી છે.
તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ ત્રણસો અઢાર ચાર ત્રણસો બાવન મુજબની ફરિયાદ અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી ફોસલાવી પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતા અર્જુનભાઈએ એમને ફરીથી પાંચ હજાર રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ Police Station હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત આવેલી છે. તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી બાવન લાખ ઓગણપચાસ હજારથી ઓગણપચાસ હજાર જેટલાના સોનાના દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે, જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. અત્રેના રેકોર્ડ પર એવું કોઈ ઉપલબ્ધ નથી કે અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલ હોય. હાલ તપાસ ચાલુ હોય, આગળની તપાસ જેમ જેમ થશે તેમ તેમ આગળની પ્રગતિ આપને જણાવવામાં આવશે.